દાહોદની પાવનધરા પર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જયપ્રકાશ નડ્ડા દાહોદના લોકસભાના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરના સમર્થન હેતુથી આજે દાહોદ ખાતે કમલમ પાસે વિજય સંકલ્પ સભામાં ભાગ લેવા માટે જોડાયા હતા અને તેમના વિજય સંકલ્પ સભાને સંબોધ્યા હતા. તેમને કોંગ્રેસને ખૂબ વખોડ્યા અને દાહોદની જનતાને જશવંતસિંહ ભાભોરને મોટી સંખ્યામાં વોટ આપી વધારે મતોથી જીતાડી અબકી બાર ભાજપ 400 કે પાર અને નરેન્દ્ર મોદીને ફરીથી વડાપ્રધાન બનાવવાની અપીલ કરી હતી. આ વિજય સંકલ્પ સભામાં ભારતીય જનતા પાર્ટીના તમામ પ્રમુખ, મંત્રીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, પ્રદેશ, જિલ્લા તથા નગરના પેજ સમિતિ, નગરપાલિકાના તમામ સભ્યો અને ભાજપના તમામ સમર્થકો અને શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મહેશ વર્મા, GTVNEWS, દાહોદ.
ના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે સૂત્ર આપ્યું છે, સબનો સાથ, સબનો વિકાસ, સબનો વિશ્વાસ અને સબનો પ્રયાસ, એ દિશામાં આપણી સરકાર કામગીરી કરી છે. અને છેલ્લા 10 વર્ષમાં જે યુવા, મહિલા, ગરીબ અને કિસાન માટે જે કામો કર્યા છે અને સાથે સાથે આપણા શિક્ષણમાં આપણા યુવાનો માટે જે આત્મનિર્ભર યુવાનો બને એના માટે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી પણ દાખલ કરી. અને મને કહેતા આનંદ એ થાય છે કે આપણા દાહોદ જિલ્લો છે એમાં પણ 9 જેટલા આપણા યુવાનો આજે ઇનોવેશન કરી રહ્યા છે. એમને પણ રાજ્ય સરકારે બજેટ આપ્યું છે. એટલે આજનો જે યુવાન છે એ રોજગારી મેળવવા માટે અભ્યાસ કરતો નથી, પણ રોજગારી આપવા માટે એ પોતાનું ઇનોવેશન, પોતાનું સંશોધન રજૂ કરે છે. અને સાથે સાથે અમારા જસવંતસિંહ ભાભોર સાહેબ જે છેલ્લા 10 વર્ષથી 40,000 કરોડ જેટલી માતબર રકમ અમારા દાહોદ લોકસભામાં વિકાસના રૂપમાં એ ઉતારી છે. અને જે જનરલી વિકાસ છે, પાણી અમારા માટે જે દુઃખદ પ્રશ્ન પાણીનો હતો, કરણાથી પાણી દાહોદ અને આપણું સંતરામપુર, કડાણા, ઝાલોદ થઈને દાહોદ સુધી પહોંચ્યું અને નર્મદાનું પાણી પણ પાટા ડુંગરી સુધી લાયા છે. અને આવનારા સમયમાં સિંચાઈનું પણ દરેકને મળે એના માટેનો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો અભિગમ છે. અને આવનારા સમયમાં દુકાળ ભૂતકાળ બને એ દિશામાં અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આજે ડબલ એન્જિન સરકાર કામગીરી કરી રહી છે. અને એમાં અમારા દાહોદની જનતાએ, દાહોદના લોકસભાના તમામ મતદારોએ આજે નક્કી કર્યું છે કે આ 7મી તારીખની બધા ઇંતજાર રાહ જોઈને બેઠા છે કે 7મી તારીખ આવે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સન્માનીય જસવંતસિંહ ભાભોર સાહેબને જંગી લીડથી જીતાડવાનો સંકલ્પ કરીને જનતા જાગી છે. અને અમારા જેપી નડ્ડા સાહેબ આજે અમને બધાને માર્ગદર્શન આપવા માટે આવ્યા હતા, એમનો પણ અમે આભાર માનીએ છીએ. એમને પણ અમારી જનતાને એમને બધાને માર્ગદર્શન આપ્યું છે. સૌને નમસ્કાર, ધન્યવાદ.